Welcome to Success Guru. આજે આપણે જોશું ધોરણ 10ના વિષય વિજ્ઞાનના બોર્ડમાં પૂછાયેલ કેટલાક પ્રશ્નો, જેમાંનો પહેલો પ્રશ્ન છે, પદાર્થ એક્સનું દ્રાવણ ધોળવા માટે વપરાય છે. એની અંદર જ બે નાના પ્રશ્નો છે જે આ મુજબ છે. પદાર્થ એક્સનું નામ આપો અને તેનું સૂત્ર લખો. બીજો પ્રશ્ન આ મુજબ છે, પદાર્થ એક્સની પાણી સાથેની પ્રક્રિયા લખો. તો સૌથી પહેલા આપણે પહેલા પ્રશ્નનો જવાબ લઈએ. પદાર્થ એક્સનું નામ કેલ્શિયમ ઓક્સાઇડ છે અને તેનું સૂત્ર CaO છે. હવે એનો જ બીજો પ્રશ્ન જોઈએ, કેલ્શિયમ ઓક્સાઇડની પાણી સાથે પ્રતિક્રિયા. CaOને પાણીમાં ઉમેરીએ ત્યારે તે તીવ્રતાથી પ્રતિક્રિયા કરે છે. CaO એટલે કેલ્શિયમ ઓક્સાઇડ. આ પ્રતિક્રિયામાં ચૂનાનું નીર એટલે કે Ca(OH)2 બને છે. ચૂનાનું નીર એટલે ચૂનાનું નીતરેલું પાણી. આ પ્રક્રિયા દરમિયાન ગરમી એટલે કે ઉષ્મા ઉત્પન્ન થાય છે. હવે આપણે એનું રાસાયણિક સમીકરણ જોઈ લઈએ. CaO plus H2O, જે નિપજ સાઈડ બને છે Ca(OH) 2 plus ઉષ્મા. આ Ca(OH) 2 જ ધોવાણ માટે વપરાય છે, એટલે કે ચૂનાનું પાણી જ ધોવાણ માટે વપરાય છે. આજનો આપણો બીજો પ્રશ્ન છે, ઉષ્મા શોષક અને ઉષ્માક્ષેપક પ્રક્રિયા વચ્ચેની તફાવત, જે પણ બોર્ડમાં પૂછાઈ ચૂક્યો છે. ચાલો સમજીએ. સૌથી પહેલે આપણે ઉષ્મા શોષક પ્રક્રિયા વિશે જાણીએ. આ એવી રાસાયણિક પ્રક્રિયા છે જેમાં તાપ શોષાઈ જાય છે. તાપ એટલે ગરમી અને ગરમી એટલે ઉષ્મા, એટલે કે ઉષ્મા શોષાઈ જાય છે. હવે ઉષ્મા શોષાય એટલે તાપમાન ઘટે, એટલે એને બહારથી તાપ આપવો પડે છે. એનું ઉદાહરણ છે બેરિયમ હાઇડ્રોક્સાઇડ વત્તા એમોનિયમ ક્લોરાઇડ. હવે આપણે ઉષ્માક્ષેપક પ્રક્રિયા વિશે જાણીએ. તો આ એવી રાસાયણિક પ્રક્રિયા છે જેમાં તાપ બહાર આવે છે. તાપ એટલે ગરમી, ગરમી એટલે ઉષ્મા, એટલે ઉષ્મા બહાર આવે છે, એટલે તાપમાન વધે છે. એનું ઉદાહરણ જાણીએ તો ક્લોરીન વત્તા પાણી. હવે આપણે ઉષ્મા શોષક અને ઉષ્માક્ષેપક વચ્ચેનો તફાવત જોઈ લઈએ. તો ઉષ્માનું શું થાય છે? ઉષ્મા શોષકમાં ઉષ્મા શોષાઈ જાય છે અને ઉષ્માક્ષેપકમાં ઉષ્મા ઉત્પન્ન થાય છે. અને પછી એના ઉદાહરણ આપી દેવાના, જે આપણે અગાઉ પણ જોયા. ઉષ્મા શોષકમાં બેરિયમ હાઇડ્રોક્સાઇડ વત્તા એમોનિયમ ક્લોરાઇડ અને ઉષ્માક્ષેપકમાં ક્લોરીન વત્તા પાણી. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.